ફુલસર બબ્બર ગ્રુપ દ્વારા રાશગરબાનું આયોજન કરે. મુખ્ય સ્વર જયંતિભાઈ જાંબુસા તે પોલીસમાં ફરજ બજાવતા તેને 1990મી નવરાત્રિનું આયોજન કરેલ. અત્યારે 35 વર્ષથી જાળવી રાખેલ બહેનોના સાહ સહકારથી.
ખોળામાં હું માણું જગના શોખ જો, ધન્ય છે મારું કુળ, મને કુળદેવી મળી માં. ધન્ય છે મારું કુળ. માં લીંબોજ તારા ખોળામાં છે મારું કુળ, મને કુળદેવી મળી માં. ધન્ય છે મારું કુળ, મને કુળદેવી મળી માં. લીંબોજ લીંબજા દિલ મલવાડી, લીંબોજ લીંબજા દિલ મલવાડી, દરબાર તારો શોભે માં, છોરું તને સમરે એનો હાથ સામે પૂજે, છોરું તને સમરે એનો હાથ સામે પૂજે, લીંબોજ તારા ખોળા.
બહાર ગયેલા બહેનો સર્કલમાં આવતા રહે. આપણે આગળ સમય ઓછો છે બહેનો.
1990થી બબ્બન ગ્રુપ ફુલસર આ દાંડિયા રસનું આયોજન કરે છે અને આ દાંડિયા રસનું આયોજન અમારા મુખ્ય જે અત્યારે અમારી વચ્ચે નથી, સ્વ જયંતિભાઈ જાંબુચા, તેઓ પોલીસમાં હતા અને ત્યારથી એણે આ 1990થી આ દાંડિયા રસ મહોત્સવનું ચાલુ કરેલું અને જે અત્યારે 35 વર્ષથી જે અત્યારે અમે જાળવી રાખ્યું છે અને બહેનોનો અમને ફૂલ ફૂલ સાથ ને સહકાર મળે છે. બસ.